નમસ્કાર મિત્રો, મારી ગુજરાત ન્યૂઝ ખબરમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. મોરારી બાપુને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવ્યા છે. આપને જણાવી દઈએ કે મોરારી બાપુએ કરી મોટી જાહેરાત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મોરારી બાપુની રામકથા તાપી જિલ્લાના સોનગઢ ખાતે ચાલી રહી છે. ત્યારે મિત્રો, આ દરમિયાન ત્યારે આદિવાસી વિસ્તારમાં વટા પ્રવૃત્તિના ભય રહ્યો છે અને મિત્રો, અનેક લોકો ધર્માંતરણનો સામનો કરી રહ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે કથા દરમિયાન ત્યારે એક સ્રોતે બાપુએ વિનંતી કરી છે કે ત્યારે મિત્રો, આ વિસ્તારમાં શાળાઓની અછત છે અને મિત્રો, જણાવી દઈએ કે મફત શિક્ષણના બહાને ધર્માંતરણની પ્રવૃત્તિ થાય છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે જેને ધ્યાને લઈને નવી શાળાનું નિર્માણ કરવા બાપુ શાળા દીઠ એક લાખની મદદ કરવાની જાહેરાત કરી છે. જી આ મિત્રો, અત્યારે હાલ મોરારી બાપુને લઈને આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.